પાઇલટ શ્વાન. સ્વચ્છ, ખુલ્લા વાદળી આકાશમાં તેજસ્વી સૂર્યપ્રકાશમાં છૂટાછવાયા વાદળો તરતા દેખાય છે. એક નાનરું, સફેદ રંગનું સિંગલ પ્રોપેલર પ્લેન આકાશમાં ઉડી રહ્યું છે. આ કોઈ સામાન્ય પ્લેન નથી, કારણ કે તેના કોકપિટમાં કોઈ મનુષ્ય નથી. શું આ કોઈ પક્ષી છે? શું આ કોઈ સુપરહીરો છે? એ છે આપણો સૌથી સાહસિક, સૌથી બહાદુર શ્વાન પાઇલટ. પ્લેનના કોકપિટમાંથી એક શ્વાન બહાર દેખાય છે. તેણે કાળા રંગનો ડેશિંગ હેટ અને સ્ટાઇલિશ સનગ્લાસ પહેર્યા છે. તેના ચહેરા પર એક ગંભીર અને નિર્ધારિત ભાવ છે, જાણે તે એક અનુભવી પાઇલટ હોય. પ્લેનનું પ્રોપેલર ઝડપથી ફરી રહ્યું છે અને પ્લેન આકાશમાં સ્થિરતાથી ઉડી રહ્યું છે. અરે વાહ! આ તો એક શ્વાન છે, જે ખુદ વિમાન ઉડાવી રહ્યો છે. કાળી ટોપી અને સ્ટાઇલિશ ચશ્મામાં, તે કોઈ જાસૂસ પાઇલટ જેવો લાગે છે. જાણે આ આકાશ તેના પોતાનું રમતનું મેદાન હોય તેવો આત્મવિશ્વાસ તેના ચહેરા પર છે. પ્લેન ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. પ્લેનના પાછળના ભાગમાં, કૂતરાની પાછળ, એક નાનકડું શિયાળ પણ દેખાય છે, જે પ્લેનની અંદરથી બહાર ડોકિયું કરી રહ્યું છે. તે પણ આકાશના નજારાનો આનંદ માણી રહ્યું હોય તેમ લાગે છે. તેના પાછળની સીટ પર તેનો સહાયક પણ છે. એક નાનકડું શિયાળ. આ બંને મિત્રો મળીને આકાશમાં સાહસ કરી રહ્યા છે. કોણે વિચાર્યું હતું કે આપણા પાલતુ પ્રાણીઓ પણ આવા અદ્ભુત પરાક્રમો કરી શકે છે? પ્લેન વાદળી આકાશમાં અવિરતપણે ઉડતું રહે છે. કૂતરાનો ચહેરો ધ્યાનથી ભરેલો છે, જાણે તે દરેક કંટ્રોલને કાળજીપૂર્વક સંભાળી રહ્યો હોય. આજુબાજુ વાદળો ધીમે ધીમે પસાર થઈ રહ્યા છે અને સૂર્યપ્રકાશ પ્લેન પર ચમકી રહ્યો છે. આ દ્રશ્ય આપણને યાદ અપાવે છે કે કલ્પનાની કોઈ સીમા નથી. જ્યારે પણ તમે તમારા સપનાઓને પાંખો આપો છો, ત્યારે આકાશ પણ નાનું પડી જાય છે. આ પાઇલટ શ્વાન અને તેના સહાયક શિયાળની જોડી આપણને શીખવે છે કે જો હિંમત હોય તો કંઈ પણ શક્ય છે. પ્લેન વધુ ઊંચાઈ પર ઉડતું જાય છે અને કૂતરો સ્મિત કરતો હોય તેવું લાગે છે, જાણે તે પોતાની સિદ્ધિ પર ગર્વ અનુભવતો હોય.
જ્યારે તમે કોઈ મુશ્કેલ કામ હાથમાં લો, ત્યારે આ પાઇલટ શ્વાનને યાદ કરજો. યાદ રાખજો કે હિંમત અને થોડી મસ્તી સાથે તમે પણ તમારા લક્ષ્ય સુધી પહોંચી શકો છો. આકાશમાં ઉડવાની અને સાહસ કરવાની આ પ્રેરણા બધા માટે છે. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી Ashwin Mehta યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.